જે ચાર અંકની સંખ્યા લખી છે, હવે આનો જવાબ પહેલેથી લખી દેવામાં આવશે. કાગળ વાળીને સાહેબને આપી દો. આમ ના આપી દો. હવે મુકેશભાઈ, હું તમને ફરીથી વિનંતી કરીશ, ફરીથી એના નીચે કોઈ બી બીજી પણ ચાર અંકની સંખ્યા લખી દો. હા, એના નીચે થોડા નાના લખજો એટલે અંદર સમાઈ જાય. હવે જયદીપ લખશે. આમ ગુજરાતીમાં લખ, અંગ્રેજીમાં લખ. હવે મુકેશભાઈ ફરીથી એક સંખ્યા લખો તમે. હવે જયદીપ એક સંખ્યા લખશે. હવે તમારા મોબાઈલમાં કેલ્ક્યુલેટર હોય તો કાઢો અને હું જે સરવાળો કરવાનું કહું એ તમે કરજો. હવે હું સંખ્યા બોલું છું, એનો તમે સરવાળો કરજો. પહેલી સંખ્યા સત્તર બોતેર, એક સાત સાત બે
સાહેબ, તમે કરો બેટા કોઈ.
પ્લસ ઓગણીસો નેવું, એક નવ નવ જીરો. ત્રીજી સંખ્યા છે આઠ જીરો જીરો નવ. ચોથી સંખ્યા છે બે જીરો બે પાંચ. પાંચમી સંખ્યા છે સાત નવ સાત ચાર. હવે આને સરવાળો કરજો અને અહીંયા.